તરસાલી વિસ્તારમાં આવેલ એસઆરના પેટ્રોલ પંપ પર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ માટે ગયા હતા દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો અત્રે મહત્વની બાબત એ છે કે ગત રોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા તેવામાં પેટ્રોલની જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલીના એસઆર પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો હતો નત પેટ્રોલ ભરાઈ ગયો 310 340 નું ભરાઈ ગયો બરાબર આઈથી ગાડી આઈ બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ હમણાં જ કેટલો અડધો કલાક થી હું પીકો મારું છું કશું ચાલુ નથી હમણાં લાગે બસ એટલું જ છે એટલે પેટ્રોલમાં શું આવ્યું છે પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી બરાબર છે બધે અહીં બધું એવું થયું છે કે ભાઈ બંધ છે બરાબર બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે આપનું શું નામ છે ઉનાલ ઉનાલ